ભગવાનના નામ પર કોઈ આપો, ભગવાનના નામ પર 2, 5, 10 રૂપિયાની મદદ કરો, ભગવાનના નામ પર આપો કંઈક.
લે લાલો, એટલે લાલા, તારી આવી હાલત ચમની થઈ ગઈ? એટલે લાલા.
તે મારી જોડેથી કેટલા પૈસા ઉધાર લીધા? કેટલા પૈસા લીધા? અત્યાર સુધી તે એક રૂપિયો પાછો આપ્યો મને?
હા, લીધ્યા છે યાર, લીધ્યા છે, પણ આવી પરિસ્થિતિ તારી.
તને પૈસા ઉછીને આલવાનું તો મેં મારું ઘર, ગાડી બધું જ વેચી દીધું. બધું વેચીને તને પૈસા ઉછીને આલે, તે મને પૈસા પાછા આપ્યા અત્યાર સુધી? અત્યાર સુધી તે મને કોઈ રૂપિયો પાછો આપ્યો?
આપી દે, આપી દે યાર. લે યાર, હું તને વ્યાજે લઈ, ગમે તે પૈસા લોન લઈ, ગમે તે કરે, તાર પૈસા તને આલ દે બસ.
તું ભાઈ યાર અહીંથી જા અત્યારે. અહીંયા આગળ કોઈ તને મારી જોડે જોઈતી છે ને તો મને કોઈ અત્યારે ભીખ પણ નહીં આપે. તું અહીંથી જા યાર અત્યારે અહીંથી.
અલ્યા પણ તને ખબર તો છે મારે કેટલી ગર્લફ્રેન્ડો હતી, એટલે મારા ખર્ચા વધી ગયા. અત્યારે પેલી નવી ગર્લફ્રેન્ડ કરીને એને પિક્ચર જોવા લઈને જવું છે, એટલે આ 400 રૂપિયા હું લઈ જાઉં છું.
પાલા ના ના પાલા, પાછા આલ યાર. 400 રૂપિયા મારા દિવસની કમાણી છે, હજુ મારે ખાવાનું છે. પાલા, 400 રૂપિયા તો મારા પાછા હાલ.